આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ ફરી પાંજે સ્ટુડિયો में ડૉક્ટર કોમલ ભેણ સચદે આયા આहीं, જેકો સુખપર में માસ્તર આहीं અને કચ્છી જ્यूं બોરિयूं નામી કવિતાऊं लिखें था। કચ્છી કવિતા સંગ્રહ એની જો हिकिड़ो आहे जंहिंजो નામ आहे सबद सीधी, અને એની जी हिकिड़ी पंक्ति मूंखे यादि अचे थी કે કોમલ ધરતી તે હિલી મિલીને હલોજ પાં, કોમલ ધરતી તે હિલી મિલીને હલોજ પાં, તો ભગવાન કન ॾईने સુણદો પાંજી धा। त हलो કોમલ भेण खे चओ કે અસાંજે આકાશવાણી જે શ્રોતાएं खे पंहिंजी કવિતાऊं સુણાઈએ।
મિણિયા પહેલાં त આઉં આભાર મનિયા તી આકાશવાણી કેન્દ્ર ભુજ જો, મૂંખે આંજે સ્ટુડિયો में બોલાયા, અને ખાસ કરીને આભાર મનિયા તી વિષ્ણુભાઈ ગોર જો કે મૂંખે સ્ટુડિયો में બોલાયા અને મુંહિંજી કવિતા રજૂ કરે જો મોકો ॾिना, इन બદલ આંજો આભાર મનિયા તી. મુંહિંજી કવિતા રજૂ કરિયાં त કવિતા જો શીર્ષક આય પાંજી ધાં. કॾેં પુઠિયાનું મકર તું કેં તે પ ગા, કॾેં પુઠિયાનું મકર તું કેં તે પ ગા, ભગવાન જે ઘર જો જરા રખ તું દ્રા. ઈમાન સે હલ પરસેવે જો પૈસો તું ખા, ઈમાન સે હલ પરસેવે જો પૈસો તું ખા, મોં તે દુખ જી રેખા જરા પ મરખ તું ભા. મથે વારે જે હથ જી ડોરી में આય હી સા, મથે વારે જી હથ જી ડોરી में આય હી સા, ગાલ ગાલ में નિર્દોષેં કે મ જલાય તું ઠા. કુદરત હણદી લઠ त અहिड़ी પૌંદી તોકે ત્રા, કુદરત હણદી લઠ त અहिड़ी પૌંદી તોકે ત્રા, જલે નહીં સઘેં ને વીચારીને કેં કે આઉં ચાં. કોમલ ધરતી તે હિલી મિલીને હલોંજ પાં, કોમલ ધરતી તે હલી મિલીને હલોંજ પાં, त ભગવાન કન ॾईને સોણદો પાંજી ધાં, त ભગવાન કન ॾईને સોણદો પાંજી ધાં. હિત પાં નેરે સઘો તા કે હિન કવિતા में જે કચ્છી અક્ષરેં જો એકાક્ષરી જેકો ચવાજે તા શબ્દ, એની જો જેકો એકાક્ષરી શબ્દ જો વૈભવ આય ઈ હિન કવિતા में પ્રયોજ્યો આય.
વારે કોમલ ભેણ વાહ, બોરી ઠાવકી રચના રજૂ ક્યાં અને આઉં त ચાં કે ભગવાન મિણી जी धां સુણે. કોમલ ભેણ, હજી એકાંધિક રચના સુણાયો.
ॿई हिकिड़ी કચ્છી કવિતા રજૂ કરિયાં જંહિંજો શીર્ષક આય નિપટ કોરાણકો.
સિજ ઉગે ને પ્રભુ त વિછાય મોહબ્બત જો ઉજારો. સિજ ઉગે ને પ્રભુ त વિછાય મોહબ્બત જો ઉજારો. પ માડુએ જે મેળાવે में આય હિડી મિળે ખેંચતાણ કો. કુદરત વટા સિખે જેડા આઈ પરમાર્થ જા પાઠ સો. કુદરત વટા સિખે જેડા આઈ પરમાર્થ જા પાઠ સો. જરા જેડી ગાલ में માડું મારે સબદ જા બાણ કો. हिकड़ी ज मिट्टी मिजा बनेली माड़ूए जी मूरत चो। हिकड़ी ज मिट्टी मिजा बनेली माड़ूए जी मूरत चो। तोय इनी जे वीचारे में मचई वॾी घमासाण को। प्रभु त घाट गड़े तो नादानी ने निर्दोषता जो। प्रभु त घाट गड़े तो नादानी ने निर्दोषता जो। हित अवतरे भेरो माड़ू थई वञे तो पायण को। दिल जे दरवाजे मिजा कर्यो दुआ जा धर्म सो। दिल जे दरवाजे मिजा कर्यो दुआ जा धर्म सो। माणसाई विके ने माड़ू लागणीअ में करे रमखाण को। सनी नज़र से नेरियो त सच आय अरीसे जहिड़ो चुटो। सनी नज़र से नेरियो त सच आय अरीसे जहिड़ो चुटो। हित सच्चाई जी साबिती लाइ हिॾी लिपसाण को। मन भरे ने मोहब्बत से कोमल मिली गिन मिणी के। मन भरे ने मोहब्बत से कोमल मिली गिन मिणी के। दिल जे हेजार पट मथे आय निपट कोराण को, आय निपट कोराण को।
हिले मिले जी ॻाल्हियूं त कोमल भेण ई लाट कयां अने असीं पण मणी खे चइबो क दिल भरी मणी खे हिली मिली गिनजा। कोमल भेण, समय त आहे पाण वटि, हजी कोक ख़ासी रचना सुणायो असांजे आकाशवाणी जे श्रोताएं खे।
અગિયા ગાલ કરિયાં त हिते झाड़ जेको आहे पंहिंजो, इन जी हिकिड़ी वेदना इन कविता में आउं रजू कई आहे। बिज में थी झाड़ थे लाइ आकरे तिड़के से डजी वई खाल। झाड़ कुर चए थो कि बिज में थी झाड़ थे लाइ आकरे तिड़के से डजी वई खाल। ही धरा मूंखे जीआरे थी पर ही माड़ू मूंखे करे थो नियाल। धीरज जा मिठा फड़ ॾियां, ॾियां थधी छांय जी साल। धीरज जा फड़ ॾियां, ॾियां थधी छांय जी साल। प्राणवायु पूरियां तो खिलीने माड़ू खे एतिरी ख़बर पए छाल। माड़ू फड़ फुल गिनेला स्वार्थ जी सगाई जी रमे तो चाल। हिकिड़ो झाड़ पिंढजी वेदना वताए थो क माड़ू फड़ फुल गिनेला स्वार्थ जी सगाई जी रमे तो चाल। पान खर में कुहाड़ी जा घा करे ने मूंखे फाड़े ने करे तो बेहाल। थकल जो आउं बना विसामूं, तिड़के सामे बना ढाल। थकल जो आउं बना विसामूं, तिड़के सामे बना ढाल। पाणी ले लुछां वेठो, जात लूटाई ने प थियां तो हलाल। कोरो हेॾां झाड़ जी संवेदना आहे। अॻियां પ્રકૃતિ જે સર્જન જો વિસર્જન કરે તો પૃથ્વી જો લાલ. પ્રકૃતિ જે સર્જન જો વિસર્જન કરે તો પૃથ્વી જો લાલ. કોમલ કરિયાં તો દિલ ખોલી ગાલ, થયો આય મૂંસે એડો તાલ. હિકડો ઝાડ ઈ ચે તો કે કોમલ દિલ ખોલીને કરિયાં તો ગાલ, થયો આય મૂંસે એડો તાલ.
વાહ રે કોમલ ભેણ વાહ! દિલ ખોલીને કરિયાં તો હિકડી ગાલ કે કોમલ થયો આય મુંજો એડો હાલ. કોમલ ભેણ, અજ માડુ સ્વાર્થ में જેકો ઝાડ સાથે હેરાનગતિ કરીએ તા, ઈ પાં મિડે નેરિયું તા, પણ ઝાડ જ પાંજો સચ્ચો આશરો આય અને એનકે ન ભૂલણું ખપે. અહીં હિકડે વૃક્ષ જી વેદના બહુ ઠાવકી રજૂ કયા અને આશા રખાં તો કે અસાંજે આકાશવાણી જે શ્રોતાએં કે પણ હી ઝાડ જી કવિતા ગમઈ હૂંદી. અને આઉં त મિણી કે વિનંતી પણ કરિયાં તો કે ઝાડ કે બચાયો, ઝાડ કે પોખ્યો ને ઝાડ જો સંવર્ધન કર્યો, કોલા કે આવનારે ભવિષ્ય में ઓક્સિજન ખૂબ જરૂરી આય. કોમલ ભેણ, સમય આય અને હિકડી રચના થઈ વને.
हिकिड़ी रचना आहे जंहिंजो शीर्षक आहे बदनाम कुरेले। परसेवो पाड़ींदल के हेॾी मिड़े दौड़धाम कुरेले। परसेवो पाड़ींदल के हेॾी मिड़े दौड़धाम कुरेले। पायण जहिड़े माण्हूअ खे निपट आराम हुए कुरेले। कितेक पाण अहिड़ी परिस्थिति नेरियूं तॾहिं पाण खे अहिड़ा प्रश्न थींदा वे। इन मथे हिकिड़ी कविता रजू कई आहे કે ખોટાણે जी જમાત में थिए જમાવટ બોરી કુરેલે. ખોટાણે जी જમાત में थिए જમાવટ બોરી કુરેલે. સત્ય जी શેરિयूं त સાવ ભાસે સુમસામ કુરેલે. હાથી નિકરે પિંડ જે કમે त ॿिया थिए પરેશાન કુરેલે. હાથી નિકરે પિંડ જે કમે त ॿिया थिए પરેશાન કુરેલે. સ્વાન जी લંબી જીભ हेॾी थिए ती बेफाम કુરેલે. કંઈક जी સુખ जी ઘડી में માડू थिए तिल पापड़ કુરેલે. કંઈક जी સુખ जी ઘડી નેરે ને માડू थिए तिल पाપड़ કુરેલે. બારાનું त લગે દર્પણ, દિલ में દગા સરે આમ કુરેલે. પારકી પીડા में ભાગીદારી લે કરીએ કુમામ કુરેલે. પારકી પીડા में ભાગીદારી લે કરીએ કુમામ કુરેલે. કોછે जी અણ આવડત में કોમલ, કોછે जी અણ આવડત में કોમલ, વાણી બદનામ કુરેલે. હેડી પરિસ્થિતિએ જા જॾહિં પ્રશ્ન પાણ खे ઊભા थिए, इन तां हिकिड़ी રચના.
વાહ રે કોમલ ભેણ વાહ! ખરેખર અહીં કચ્છી में બરો લાટ લિખો તા. ઈ त આંજી કવિતા અને આંજી કલમ ચેજ તી. હજી એકાંધિક નંઢી રચના સુણાયો.
કવિતા જો શીર્ષક आहे અहिड़ો ખાસો વટ. જિંદગી जी ही आहे વॾી ખટ, हिरदे फिरदे ભગવાન જો નાલો રટ. તું હિન ધરા તે એતરો મોભન જટ, ગાલ ગાલ में જેકો નમાઈએ તંહિંखे ન ચટ. બિછાઈ जी બજાર में जा હૈયા કઢ સટ, સચ્ચાઈ જો સથવારો કરે में म ગટ. ખોટાણે જો મેળો જીત ભરાજે ઉતાનું હટ, કરે કોક પેટ जी ॻाल्हि તંહિંखे हिते ज तूं ડટ.
ભલાઈ જા કરમ કરે લે આયા આયું હિન પટ, ભલાઈ જા કરમ કરે લે આયા આયું હિન પટ, કોમલ દાતારી મેં તું રખ એડો ખાસો વટ, દાતારી મેં તું રખ એડો ખાસો વટ.
જેકો અહીં રટ, વટ, હટ, પટ એની જા પ્રાસ બિલાયા આયા કોમલ ભેણ, બરી મજા આવે સુણે જી અને શ્રોતાએ કે પણ મજા આવે હૂંદી.
જી, હેડે જ શબ્દે જે પ્રાસ મથા हिकिड़ी કવિતા બનાઈ आहे જંહિંજો शीर्षक आहे खोटा करम छॾ। કન ખોલીને સોણ તું કુદરત કરે તી સॾ, માડું તું ખોટા કરમ નિપટ છॾ। બદલે जी આગ में न खोद कंहिं લાइ ખડ, માડું તું ખોટા કરમ નિપટ છॾ। કરીંદો ई ભરીંદો ई ॻाल्हि સમજે में મથી ડડ, માડું તું ખોટા કરમ નિપટ છॾ। ભવ ભવ જે ફેરે में ही ભવ મિલ્યો आहे મડ, માડું તું ખોટા કરમ નિપટ છॾ। અગિયા કોમલ ખાસિયું ॻાલ્હિयूं ने ऊंचे વીચારેं કે અડ, કોમલ ખાસિયું ॻાલ્હિयूं ने ऊंचे વીચારેं કે અડ, માડું તું ખોટા કરમ નિપટ છॾ, માડું તું ખોટા કરમ નિપટ છॾ।
માડું તું ખોટા કરમ નિપટ છડ। કોમલ ભેણ, નિપટ છડ में ऐं નિપટ સચી ॻાલ્हि કયાं અને જેકો સમજે जी ॻાલ્हि आहे इन में બરી મજા આવઈ। અનાય કવિતાઓ તો સુણિયું અઈ અને કવિતા में મન નાય ભરાણો, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો। ही પ્રસારણ ई આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે આઉં અહીંયા વિષ્ણુ ગોર। કચ્છી में हेड़ियूं जी ચાવકूं, ઓઠા ચોઠા, કવિતાઓ, વાર્તાઓ, સાહિત્ય, શિક્ષણ અને ॿियूं અનેક ॻાલ્હિयूं ऐं હલો કરિયું ગાલ જે ઉપક્રમે સુણંદા રહોજા। ત્યાં સુધી મૂંખે રજા ॾिયો। અચી જા।